टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
કલાકો સુધી જો વીજળી ગુલ થઈ જાય અને તેના કારણે લોકોની જે પરિસ્થિતિ સર્જાય તેની કલ્પના કરવી પણ ખૂબ મુશ્કેલ છે. વીજળી જાય જાણે જીવન થંભી જાય. શિયાળામાં ઓછી મુશ્કેલી પડે, પણ તાપમાનનો પારો જ્યારે 40 ડિગ્રીની આસપાસ હોય ત્યારે વીજળી જતી રહે તો શું હાલત થાય તેની તમે કલ્પના કરી શકો છો. ઘર હોય કે ઓફિસ, તમામ જગ્યાએ લોકો પરસેવે રેબઝેબ થઈ ગયા. જે જિલ્લાઓમાં વીજળી ગુલ થઈ ગઈ તેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડનો સમાવેશ થાય છે. કુલ 23 શહેરના 32 લાખથી વધુ લોકો આજે ગરમીમાં બફાયા, જ્યારે 3461 ગામડાના લોકો પણ એનાથી અસરગ્રસ્ત થયા. ટોરેન્ટ હોય કે ડીજીવીસીએલ, તમામને વીજળી ગુલ થઈ જવાના કારણે ઠેર ઠેર લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. અને તમને વીજળી ગુલ થયાના કારણો પણ જણાવીશું, પરંતુ તે પહેલા લોકોને પડેલી મુશ્કેલીઓ દર્શાવીએ, તેથી વીજળી પૂરી પાડતી કંપનીઓને અંદાજો આવે કે તેમની કોઈ એક ભૂલના કારણે લોકોને કેટલી મુશ્કેલી સહન કરવી પડે છે. પંખા બંધ થઈ ગયા, સરકારી કચેરીઓમાં કામ ઠપ થઈ ગયું, લોકો પૂંઠાથી પવન નાખવા જાણે મજબૂર બન્યા. આ દ્રશ્યો છે દેડિયાપાડા તાલુકાના પંચાયતના. અહીં લાઇટ જતી રહેતા કર્મચારીઓ અને પંચાયતના સભ્યોએ ઓફિસની બહાર બેસીને સમય પસાર કરવો પડ્યો. હવે જુઓ આ દ્રશ્યો. આ દ્રશ્યો ભરૂચના અંકલેશ્વરના દ્રશ્યો છે. તમે જોઈ શકો છો કે પાવર જતો રહેતા અહીં દર્દીઓની હાલત કેવી કફોડી બની ગઈ. બીજી તરફ શાળાઓમાં વિદ્યાર્થીઓ પણ અસહ્ય ગરમીમાં શેકાઈ ગયા હતા. પંખા બંધ થઈ જવાના કારણે વિદ્યાર્થીઓએ પોતાની પુસ્તકોથી પવન નાખીને ગરમીથી રાહત મેળવવાની કોશિશ કરી. આ તરફ પેટ્રોલ પંપ્સ પર લાંબી લાંબી લાઈનો લાગી ગઈ હતી. સુરતના લોકોને પૂછવામાં આવતા તેમણે કહ્યું કે તેમણે આવી વીજ સમસ્યાનો સામનો ક્યારેય નથી કર્યો. પહેલીવાર આ રીતે વીજળી ગુલ થઈ ગઈ છે.
વીજ ફોલ્ટ થવાના કારણે બપોરે 2:50 સુરત સહિત દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વીજળી ગુલ થઈ ગઈ હતી. વીજ સપ્લાય અટકી જવાના કારણે સુરત શહેરના કારખાનાઓમાં કામકાજ ઠપ થઈ ગયું. લોકોએ મોટી સંખ્યામાં એકઠા થઈને ટોરેન્ટ પાવરની ઓફિસે હોબાળો પણ મચાવ્યો હતો. ડાયમંડ બિઝનેસ સાથે સંકળાયેલા લોકોનું કહેવું છે કે ગત શુક્રવારથી પાવરમાં વધઘટ થઈ રહ્યો છે, તેના કારણે તેમના લેઝર મશીનના ડાય પણ ઉડી ગઈ છે અને તેનાથી 80,000થી 1.5 લાખ રૂપિયાનું તેમને નુકસાન પણ થયું છે. અચાનક ઇલેક્ટ્રિક શટડાઉનના કારણે કાપડ ઉદ્યોગ પર ભારે અસર થઈ. 24 કલાક સતત ધમધમતા કાપડ ઉદ્યોગના મશીન અચાનક બંધ થઈ ગયા, જેના કારણે વેપારીઓમાં ચિંતાનું મોજું ફેલાઈ ગયું, કારણ કે આ રીતે વીજળી ગુલ થાય તો મશીનમાં વપરાતા લાખો રૂપિયાના હેડ ડેમેજ થઈ જતા હોય છે. મોટાભાગની મશીનરીમાં વપરાતા હેડ ઇઝરાયેલની કંપનીના હોય છે, જે મેળવવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આમ વીજળી ગુલ થવાના કારણે શાળામાં અભ્યાસ કરતા બાળકોથી લઈને મોટા મોટા ઉદ્યોગોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. આખરે વીજળી કેમ ગુલ થઈ ગઈ તે પણ સમજવું જરૂરી છે. દક્ષિણ ગુજરાતમાં અચાનક 4000 મેગાવોટનો લોડ ડ્રોપ થયો હતો, જેથી વોલ્ટેજમાં નોંધપાત્ર ઘટાડો થયો અને તેના કારણે સિસ્ટમમાંથી અનેક લોડ 3 ઓફ થયા હતા. આ ખલેલના કારણે 400 કેવીની 7 ટ્રાન્સમિશન લાઇન ડ્રોપ થઈ ગઈ હતી, ટ્રીપ થઈ ગઈ હતી, જેથી વોલ્ટેજમાં મોટા પાયે વધઘટ જોવા મળતી હતી અને ઉકાઈ, કાકરાપાર તેમજ એસએલપીપી પાવર સ્ટેશન બંધ થઈ ગયા હતા. કલાકો સુધી વીજળી ગુલ થઈ જવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જનજીવન જાણે ઠપ થઈ ગયું હતું. લોકોનું કહેવું છે કે આવું પહેલીવાર નથી બન્યું. આ પહેલા ઘણી વખત વીજળી જતી રહે છે, પરંતુ થોડા સમયમાં જ વીજળી પાછી આવી જતી હોય છે, પરંતુ આ વખતે કલાકો સુધી વીજળી ન આવતા લોકોને મોટા પાયે નુકસાનીનો સામનો કરવો પડ્યો, કારણ કે જ્યારે પાવર કટ થઈ જાય ત્યારે સિસ્ટમ પણ કટ થઈ જતી હોય છે અને જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. પણ સવાલ એ છે કે આ વીજ કાપના કારણે કેટલાનું નુકસાન થયું હશે, જે આંકડો જ્યારે સામે આવશે ત્યારે જ તેની હકીકત ખબર પડશે.